બોલો, આ કોઈ દારૂનો અડ્ડો નથી પણ શિક્ષણનું ધામ છે, જ્યાં હાજર ભૂલકાઓની સામે જ એક શખ્સ બેન્ચ પર સૂઈ ગયો હતો. કદાચ આ શિક્ષકને તેની કરતૂત પર શરમ આવી હશે કે નહીં તે ખ્યાલ નથી, પરંતુ એક વસ્તુને શરમ ચોક્કસથી આવી જશે અને તે છે શિક્ષણ. આ વિડીયો છે પાટણના રાધનપુરનો. અહીં ગોતરકા પ્રાથમિક શાળાના ધોરણ છ થી આઠના શિક્ષક દિનેશ વણકર શાળામાં દારૂના નશામાં જોવા મળ્યા હતા. એટલું જ નહીં, તેઓ કેમ્પસમાં જ દારૂ પીને સૂઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં જ વાલીઓ અને ગ્રામજનો ગુસ્સામાં છે. તેઓએ આવા શિક્ષક સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. મામલાની જાણ થતાં જ ગોતરકા પ્રાથમિક શાળાના આચાર્યએ તાત્કાલિક પગલાં ઉઠાવ્યા હતા. તેમણે શિક્ષક દિનેશ વિરુદ્ધ સત્તાવાર રિપોર્ટ તૈયાર કરીને તાલુકા શિક્ષણ અધિકારીને મોકલ્યો હતો. ત્યારબાદ તરત જ આ બાબતની જાણકારી જિલ્લા કક્ષાએ પહોંચાડવામાં આવી હતી. એટલે હવે શિક્ષક વિરુદ્ધ શું પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહ્યું. મિત્રો, દારૂનું વેચાણ અને તેનું સેવન ખરેખર સમાજ માટે કેટલું જોખમી છે તેનો અંદાજો આ ઘટના પરથી તમે લગાવી શકો છો. આ ઘટનાની ભૂલકાઓના માનસ પર કેવી અસર પડી હશે તેનો અંદાજો પણ તમે લગાવી શકો છો. હવે આ ઘટનામાં શિક્ષક દિનેશની સાથે સાથે તમે કોને કોને જવાબદાર કહેશો? કોમેન્ટ કરો.